સુરતમાં રેલવે સ્ટેશનનું કામ શરૂ થતાં જ પાછળના ભાગે આવેલ લંબે હનુમાન ગરનાળું 6 મહિના માટે બંધ કરવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનરે હંગામી જાહેરનામું બહાર પાડી રેલવે સ્ટેશનનું ગરનાળું બંધ કરવાની જાહેરાત કરી છે.
સુરત શહેરમાં અનેક નવીન કામગીરી થઈ રહી છે, જેમાંનું રેલવે સ્ટેશન પણ એક છે. ત્યારે સુરતમાં રેલવે વિભાગ દ્વારા કામ શરૂ કરાતા પાછળના ભાગે આવેલા એસટી ડેપો અને તે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. જેથી સુરત પોલીસ કમિશનરે હંગામી ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરી સબરસ ગરનાળું 6 મહિના બંધ કરવા જાહેરનામું બહાર પાડ્યું છે. સુરત શહેર વિસ્તારમાં ભારત સરકારના રેલવે વિભાગ દ્વારા સુરતના રેલવે સ્ટેશનના વિકાસની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ રેલવે સ્ટેશનની કામગીરીમાં જીએસઆરટીસીના ડેપોના બાંધકામનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જીએસઆરટીસી બસ સ્ટેશનના બાંધકામ માટે લંબે હનુમાન રોડ ઉપર સીએનજી પંપથી સબરસ ગરનાળાથી સુરત રેલવે યાર્ડ સુધીનો રસ્તો 6 મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશનની કામગીરીમાં જીએસઆરટીસીના ડેપોના બાંધકામનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે, જેનો કેટલોક ભાગ લંબે હનુમાન રોડ ઉપર હાલમાં ચાલતા મેટ્રો સ્ટેશનના બાંધકામની બાજુમાં આવે છે. હાલમાં લંબે હનુમાન રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જીએસઆરટીસી બસ સ્ટેશનના બાંધકામ માટે લંબે હનુમાન રોડ ઉપર સીએનજી પંપથી સબરસ ગરનાળાથી સુરત રેલવે યાર્ડના ગેટ સુધી તમામ પ્રકારના વાહનોની અવરજવર પણ 6 માસ સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈ વૈકલ્પિક માર્ગ પણ આપવામાં આવ્યો છે. ખાંડ બજાર ગરનાળા થઈ લોકોને રેલવે સ્ટેશન જવું પડશે. સાથે જ સબરસ ગરનાળાની પેલી બાજુ જવા માટે પણ 6 મહિના સુધી ખાંડ બજાર ગરનાળાનો ઉપયોગ કરવાનો રહેશે. Bureau report, S24 news, Surat.